નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Standard eight Gujarati second language Chapter one. જીવનજ્યોત કાવ્યના કવિ છે. નંબર એક, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને કાવ્ય પંક્તિ કરો. એક, ટચુકડી આંગળીઓમાં ખાલી જગ્યા જોર જમાવો. એમાં જવાબ આવશે ઝાઝું. નંબર બે, આ ખાલી જગ્યા પગને વેગે ભમતા જગત બનાવો. એમાં જવાબ આવશે નાનકડા. નંબર ત્રણ, વણદીવે અંધારે જોવા આંખે ખાલી જગ્યા ભરાવો. એમાં જવાબ આવશે તેજ. નંબર ચાર, વણજ જહાજે ખાલી જગ્યાને તરવા બળ બાહુમાં આપો. એમાં જવાબ આવશે. નંબર પાંચ, ઊંઘતા અમ મનડા ફૂલડાને રસથી ખાલી જગ્યા બનાવો. એમાં જવાબ આવશે સબર. નંબર છ, જીવનના રંગો પ્રગટાવવા ખાલી જગ્યા તમારી ચલાવો. એમાં જવાબ આવશે પીંછી. સાત, ફૂલની ખાલી જગ્યા શેરીના પંથ વિશાળ રચાવો. એમાં જવાબ આવશે સાંકલડી. નંબર આઠ, હૈયાના ઝરણાના નાનાને ખાલી જગ્યા જેવા બનાવો. એમાં જવાબ આવશે સાગર. નંબર બે, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એક, કવિ સુન્દરમ્ ફૂલની જેમ કરમાવાનું કહે છે. એમાં જવાબ આવશે ખોટું. નંબર બે, કવિ પોતાની નાનકડી આંગળીઓમાં ઘણું બધું જોર સ્થાપવાનું પ્રભુને કહે છે. એમાં જવાબ આવશે ખરું. નંબર ત્રણ, દીવા વિના અંધારામાં જોવા માટે કવિ પ્રભુને આંખમાં તેજ ભરવાનું કહે છે. એમાં જવાબ આવશે ખરું. નંબર ચાર, કવિ દરિયાને તરવા માટે પ્રભુ પાસે નાવ કે જહાજની માગણી કરે છે. એમાં જવાબ આવશે ખોટું. પાંચ, કવિ જીવનમાં રંગો પ્રગટાવવા પ્રભુને પીંછી ચલાવવાનું કહે છે. એમાં જવાબ આવશે ખરું. નંબર પાંચ, કવિ જીવનમાં રંગો પ્રગટાવવા પ્રભુને પીંછી ચલાવવાનું કહે છે. એમાં જવાબ આવશે સાચો. નંબર છ, કવિ પોતાના હૈયાની સાંકડી શેરીને વિશાળ માર્ગ બનાવવા પ્રભુને પ્રાર્થના કરે છે. એમાં જવાબ આવશે સાચો. નંબર ત્રણ, સરખા પ્રાસવાળા શબ્દો લખો. અહીંયા ઉદાહરણ આપેલું છે. પડ, તેમાં જવાબ આવશે પડ, ભડ, વડ, તડ, જળ અને ફળ.
નંબર એક, રસ. તેમાં જવાબ આવશે કસ, ખસ, ગસ, જસ, દસ, નસ, બસ, બસ. નંબર બે, મન. એમાં જવાબ આવશે ગન, ગન, જન, ટન, તન, દન, ધન અને વન. નંબર ત્રણ, તેજ. એમાં જવાબ આવશે ગેજ, દેજ, પેજ, ફેજ, બેજ, ગેજ, મેજ, ભેજ. નંબર ચાર, પૂર. એમાં જવાબ આવશે ટૂર, પૂર, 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 પૂર. નંબર પાંચ, પગ. એમાં જવાબ આવશે ખગ, જગ, ઠગ, ડગ, નગ, પગ, પમગ, રગ. નંબર છ, કાર. કાર, ખાર, જાર, નાર, બાર, બાર, સાર, સાર. સાત, તીર. તીર, તીર. નંબર ચાર, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક, શિક્ષકે રમૂજી ટૂચકો સંભળાવ્યો અને બધા ખાલી જગ્યા હસી પડ્યા. એમાં જવાબ આવશે ખડખડાટ. નંબર બે, ગરબે ઘૂમવા આવેલા યુવાન યુવતીઓમાં અનેરો ખાલી જગ્યા હતો. એમાં જવાબ આવશે થનગનાટ. નંબર ત્રણ, પરીક્ષા હોવાથી છોકરાઓ નિશાળ ભણી ખાલી જગ્યા ચાલી નીકળ્યા. એમાં જવાબ આવશે સરસરાટ. નંબર ચાર, બાગમાં પ્રવેશતા જ ફૂલોનો ખાલી જગ્યા મનને પ્રફુલ્લિત કરી દેતો. એમાં જવાબ આવશે મદમદાટ. નંબર પાંચ, પ્રાર્થના સભામાં પ્રવાસની જાહેરાત થતાં જ વિદ્યાર્થીઓમાં ખાલી જગ્યા થવા લાગ્યો. એમાં જવાબ આવશે ગણગણાટ. નંબર છ, બાળકોમાં ડુંગરની ટોચે પહોંચવાનો ભારે ખાલી જગ્યા હતો. એમાં જવાબ આવશે તરવરાટ. સાત, પંખીઓનો ખાલી જગ્યા સાંભળી દર્શને બારી બહાર જોયું. એમાં જવાબ આવશે કિલકિલાટ. આઠ, વાદળોનો ખાલી જગ્યા સંભળાયો અને ખેડૂતોમાં ઉમંગનો પાર ન રહ્યો. એમાં જવાબ આવશે ગડગડાટ. નવ, થિયેટરમાંથી નાટક જોઈને નીકળતા લોકોના ચહેરાઓ ખાલી જગ્યા દેખાતા હતા. એમાં જવાબ આવશે ખુશખુશાલ. નંબર દસ, મંદિર પર કરેલી રોશનીનો ખાલી જગ્યા સૌના મન મોહી રહ્યો હતો. એમાં જવાબ આવશે ઝગમગાટ.
નંબર પાંચ, ઉદાહરણ મુજબ શબ્દો લખી એ શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. ઉદાહરણ, વાદળી, તો એમાં જવાબ આવશે આકાશ, વરસાદ. એમાં એના પરથી આપણે આ રીતે વાક્ય બનાવી શકીએ, આકાશમાંથી કાળી કાળી વાદળીએ વરસાદ વરસાવ્યો. નંબર એક, ફૂલ, બગીચો, સુગંધ. તો એમાં આ રીતે વાક્ય બનશે, બગીચામાંથી ખીલેલા ફૂલોની સુગંધ આવતી હતી. નંબર બે, પીંછી, રંગ, કાગળ. તો આમાં આ રીતે વાક્ય બનશે, કાગળ પર દોરેલા ચિત્રમાં પીંછી વડે રંગ પૂર્યા. નંબર ત્રણ, દરિયો, તોફાન, જહાજ. વાક્ય આ રીતે બનશે, દરિયો તોફાને ચડે ત્યારે જહાજ પણ ડોલવા લાગે છે. નંબર ચાર, જીવન, સુખ દુઃખ, કહાની. તો આ રીતે વાક્ય બનશે, જીવન તો સુખ દુઃખની એક કહાની છે. નંબર પાંચ, બલિદાન, ભગતસિંહ, સ્વતંત્રતા. વાક્ય આ રીતે બનશે, ભગતસિંહ જેવા અનેક યુવાનોએ સ્વતંત્રતા માટે બલિદાન આપ્યા હતા. પ્રશ્ન છ, આડાઅવળા શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી વાક્ય ફરી લખો. ઉદાહરણ અહીં આપેલું છે, જુઓ. ખાઈ સો ગયા બીજા લાડવા ભીમ બધા રહી ઝપાટા બંધ ગયા તેને અને જોતા. તો વાક્ય આ રીતે બનશે, ભીમ ઝપાટાબંધ સો લાડવા ખાઈ ગયો અને બીજા બધા તેને જોતા રહી ગયા. એ નંબર એક આપેલું છે. સપનું ઉડી આકાંક્ષાએ તેથી રાત્રે ઊંઘ ડરામણું ગઈ જોયું તેની. તો વાક્ય આ રીતે બનશે, આકાંક્ષાએ રાત્રે ડરામણું સપનું જોયું તેથી તેની ઊંઘ ઉડી ગઈ. નંબર બે, ખાબોચિયામાં મારવાની શું મજા ક્યારેય છે લીધી કૂદકા તમે? તો વાક્ય આ રીતે બનશે, શું તમે ખાબોચિયામાં કૂદકા મારવાની મજા ક્યારેય લીધી છે? નંબર ત્રણ, ખુશ થઈને પરિણામથી શાબાશી આપી તેને પપ્પાએ મોન્ટુના. તો વાક્ય આ રીતે બનશે, મોન્ટુના પપ્પાએ પરિણામથી ખુશ થઈને તેને શાબાશી આપી. નંબર ચાર, કરી રસ્સા ખેંચની રહ્યા રમતમાં બાળકો હતા ખેંચાખેંચ. તો વાક્ય આ રીતે બનશે, બાળકો રસ્સા ખેંચની રમતમાં ખેંચાખેંચી કરી રહ્યા હતા. પાંચ, પૂરપાટ રહ્યા વાહનો પર રસ્તા હતા સવારે કારણે ટ્રાફિક ન ન દોડી હોવાના. તો વાક્ય આ રીતે બનશે, સવારે ટ્રાફિક ન હોવાને કારણે વાહનો રસ્તા પર પૂરપાટ દોડી રહ્યા હતા.
નંબર સાત, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક, અંકિતા ઘરમાં બેઠી બેઠી પુસ્તક વાંચી રહી હતી ત્યાં ડોરબેલ વાગ્યો એટલે તેણે ધીમેથી બારણું, એમાં જવાબ આવશે ખોલ્યું. નંબર બે, બજારમાં એક સ્ત્રી બેઠી હતી અને અવર જવર કરતા લોકો પાસે આજીજી ખાલી જગ્યા હતી. એમાં જવાબ આવશે કરતી. નંબર ત્રણ, મેળામાં બીજી બધી દુકાનો કરતા રમકડાની દુકાન આગળ ખાસી ભીડ, એમાં જવાબ આવશે હતી. નંબર ચાર, દિવાળીની રાત્રે આંગણામાં બાળકો અવનવા ફટાકડા ફોડી, એમાં જવાબ આવશે રહ્યા હતા. પાંચ, મમ્મીથી અથાણાની બરણીનું ઢાંકણું એવી રીતે વખાઈ ગયું કે મહા મહેનતે ખાલી જગ્યામાં જવાબ આવશે ખુલ્યું. છ, ઉત્તરાયણમાં આખું આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ, ખાલી જગ્યામાં જવાબ આવશે ગયું હતું. સાત, શ્રાવણ મહિનામાં આકાશમાં ઘનઘોર વાદળા છવાયા અને વાદળોનો ગડગડાટ, એમાં જવાબ આવશે સંભળાયો. નંબર આઠ, કરુણ વાર્તા સાંભળીને બધાની આંખોમાં પાણી આવી, ખાલી જગ્યામાં જવાબ આવશે ગયા. નવ, નવરાત્રીના મેદાનમાં ઢોલ ખાલી જગ્યા અને બધાના પગ ઘરમાં થનગનવા લાગ્યા, એમાં જવાબ આવશે ઢબુક્યો. પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. નંબર એક, જીવન જ્યોત જગાવો એટલે શું? જવાબ, જીવન જ્યોત જગાવો એટલે જીવનમાં ઈશ્વરીય દિવ્ય પ્રકાશનો અનુભવ કરાવો. નંબર બે, કવિ પોતાના નાનકડા પગને કેવા બનાવવા પ્રભુને પ્રાર્થના કરે છે? જવાબ, કવિ પોતાના નાનકડા પગને આખી દુનિયા ખુદી વળનારા બનાવવા માટે પ્રભુને પ્રાર્થના કરે છે. નંબર ત્રણ, કવિ પ્રભુને આંખોમાં તેજ ભરવાનું શા માટે કહે છે? જવાબ, દીવા વગર અંધારામાં પણ જોઈ શકાય તે માટે કવિ પ્રભુને આંખોમાં અલૌકિક દિવ્ય તેજ ભરવાનું કહે છે. નંબર ચાર, કવિ પ્રભુને પીંછી ચલાવવાનું કેમ કહે છે? જવાબ, કવિ પોતાના જીવનમાં રંગો પ્રગટાવવા પ્રભુને પીંછી ચલાવવાનું કહે છે. નંબર પાંચ, કવિ પોતાના હૃદયની સાંકડી શેરીને કેવી બનાવવા કહે છે? જવાબ, કવિ પોતાના હૃદયની સાંકડી શેરીને વિશાળ રાજમાર્ગ બનાવવાનું કહે છે. નંબર છ, જીવન જ્યોત કાવ્યમાં કયો ભાવ વ્યક્ત થયો છે? જવાબ, જીવનજ્યોત કાવ્યમાં જીવનરૂપી જ્યોતને પ્રગટાવવાની યાચનામાં નમ્રતા અને સમર્પણનો ભાવ વ્યક્ત થયો છે.
પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. નંબર એક, કવિ પ્રભુને પોતાના બાહુમાં બળ આપવાની પ્રાર્થના શા માટે કરે છે? જવાબ, કવિ નાવ કે જહાજ વિના દરિયો તરવા ઈચ્છે છે, એટલે કે કોઈની મદદ વિના જીવન સાગરમાં આવતી મુશ્કેલીઓ સામે એકલા હાથે લડવા માટે તેમજ અન્યને મદદ કરવામાં ક્યારે હાથ ન થાકે એ ભાવથી કવિ પ્રભુને પોતાના બાહુમાં બળ આપવાની પ્રાર્થના કરે છે. નંબર બે, હૈયાના નાના ઝરણાને સાગર જેવું બનાવવાનું શા માટે કહ્યું હશે? જવાબ, કવિના હૈયાનું નાનું ઝરણું ક્યારેક માનસ અવાજ સંકુચિત વિચારધારામાં આવી જવાની તેમને દેશ જ છે. તેથી કવિએ હૈયાના નાના ઝરણાને વિશાળ સાગર બનાવવાનું કહ્યું હશે. સાગર જેવું વિશાળ હૈયું સૌની ચિંતા કરી શકશે અને રાગદ્વેષ ભૂલી સૌને અંતરમાં સમાવી પણ શકશે. પ્રશ્ન ત્રણ, પ્રભુ મનરૂપી ફૂલડાને રસથી ભરી દેશે તો જીવનમાં શું ફેરફાર થશે? જવાબ, આપણે સૌ સૃષ્ટિ બાગના ફૂલડા છીએ. આપણને સૌને ભગવાન રસથી ભરી દેશે તો સૌનું જીવન પ્રેમમય, સ્નેહમય અને લાગણીથી ભર્યું ભર્યું બની જશે. સંસારમાં કોઈને એકલવાયું નહીં લાગે, સૌ પોતિકા લાગશે અને સૌને જીવન જીવવા જેવું લાગશે. નંબર દસ, આપેલા ભાવને અનુરૂપ કાવ્ય પંક્તિઓ લખો. નંબર એક, હે ભગવાન, અમારી નાની નાની આંગળીઓમાં અને અમારા નાનકડા પગમાં એવું બળ આપો કે એ બળના જોરે અમે આખું વિશ્વ ફરી શકીએ. તો આ રીતે કાવ્ય પંક્તિ બનશે. ટચુકડી આંગળીઓમાં જાદુ જોર જમાવો, આ નાનકડા પગને વેગે ભમતા જગત બનાવો. નંબર બે, હે સર્જનહાર, અમારા હૃદયના રસ્તાઓ તો સાવ નાના છે, હૃદયના ભાવોને વિશાળ બનાવીને બધાની મદદ કરવા યોગ્ય બનાવો. તો આ રીતે વાક્ય બનશે. ફૂલની આ સાંકડી શેરીના પંથ વિશાળ રચાવો, હૈયાના ઝરણા નાનાને સાગર જેવા બનાવો. હે પ્રભુ, કોઈની પણ મદદની જરૂર ના પડે એમ આપ બળે અમને બધી જ મુશ્કેલીમાંથી ઉગરવાની શક્તિ આપો અને તેમાંથી બહાર નીકળવા અમારા હાથમાં બળ આપો. આ રીતે વાક્ય કાવ્ય પંક્તિ બનશે. વણ દીવે અંધારે જોવા આંખે તેજ ભરાવો, વણ જહાજે દરિયાને તરવા બળ બાહુમાં. નંબર અગિયાર, આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. નંબર એક, તેમાં જવાબ આવશે કૈવલ્ય, ક્ષમા, પર્વત, રેવા, સીમા, હુલ. નંબર બે, રજા, રંક, રાજા, રૈવતક.
નંબર બાર, ઉદાહરણ પ્રમાણે રેખાંકિત શબ્દના સ્થાને અન્ય શબ્દ મૂકી જરૂરી ફેરફાર સાથે વાક્ય ફરી લખવાનું. અહીંયા ઉદાહરણ આપ્યું છે. સ્વામી વિવેકાનંદમાં નયનમાં અનેરો પ્રકાશ હતો. જવાબ પણ આપેલો છે. સ્વામી વિવેકાનંદની નયનનો સમાનાર્થી શબ્દ આંખોમાં પ્રકાશનું તેજ. અહીંયા આ રીતે વાક્ય બનશે. સ્વામી વિવેકાનંદની આંખોમાં અનેરું તેજ હતું. નંબર એક, નાનકડા ચરણોમાં આખું જગત ભમવાની શક્તિ આપો. ચરણનું સમાનાર્થી પગ, શક્તિનું બળ. તો આ રીતે વાક્ય બનશે. નાનકડા પગમાં આખું જગત ભમવાનું બળ આપો. માનું હૈયું તો દરિયા જેટલું જ હોય ને. હૈયું શબ્દ બનશે હૃદય, દરિયાનું સાગર. તો નવું વાક્ય આ રીતે બનશે. માનું હૃદય તો સાગર જેવડું જ હોય ને. ત્રણ, નર્મદાના નીર પીને તો ગુજરાતના લોકોમાં સ્નેહ અને ત્યાગ છલોછલ છલકાય છે. નીર શબ્દ બનશે જળ, સ્નેહ તો પ્રેમ અને ત્યાગ તો સમર્પણ. તો નવું વાક્ય આ રીતે બનશે. નર્મદાના જળ પીને તો ગુજરાતના લોકોમાં પ્રેમ અને સમર્પણ છલોછલ છલકાય છે. ચાર, જો પગમાં જોર હોય તો ગમે તેવા મુશ્કેલ પણ સરળ થઈ જાય. પગ તો સમાનાર્થી શબ્દ થશે ચરણોમાં, પંથ તો રસ્તા. તો નવું વાક્ય આ રીતે બનશે. જો ચરણોમાં જોર હોય તો ગમે તેવા મુશ્કેલ રસ્તા પણ સરળ થઈ જાય. નંબર તેર, નીચેના શબ્દોની જોડણી સુધારી ફરી લખો. નંબર એક, પ્રભુ. નંબર બે, ટચુકડી. અહીંયા જોડણી સુધારેલી આપેલી. નંબર ત્રણ, દરિયો. ચાર, દીવો. પાંચ, બલિદાન. છ, વિશાળ. સાત, જાદુ. આઠ, નવ, શીખવાડો. નંબર ચૌદ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. નંબર એક, જગાવો. સમાનાર્થી શબ્દ આવશે પ્રગટાવો. જાજુ, જવાબ આવશે ઘણું બધું. ત્રણ, પંથ, સમાનાર્થી શબ્દ બનશે. ચાર, સાગર, તેમાં જવાબ આવશે સમુદ્ર. પાંચ, એમાં જવાબ આવશે હૃદય. નંબર છ, તેમાં સમાનાર્થી શબ્દ આવશે સાત, આગ, એમાં જવાબ આવશે આકાશ. નંબર આઠ, વણ, જવાબ આવશે વગર. નંબર આઠ, જગત, એમાં જવાબ આવશે.
નંબર પંદર, નીચેના વાક્યોમાંથી વ્યક્તિવાચક સંજ્ઞા ઓળખાવો. ઉદાહરણ અહીં આપેલું છે. પોરબંદર દરિયાકાંઠે વસેલું છે. અહીંયા વ્યક્તિવાચક સંજ્ઞા આવશે પોરબંદર. નંબર એક, રમેશ હંમેશા બધાને હસાવતો રહેતો. તો એમાં જવાબ આવશે રમેશ. બે, દિવાળીમાં ફટાકડા ફોડવાની મજા આવે. વ્યક્તિવાચક સંજ્ઞા આવશે દિવાળી. નંબર ત્રણ, મને જલેબી ખાવી ગમે. તો એમાં જવાબ આવશે જલેબી. નંબર ચાર, લીમડો આરોગ્ય માટે ફાયદાકારક છે. એમાં વ્યક્તિવાચક સંજ્ઞા આવશે. પાંચ, ફાગણ નવા નવા રંગ લઈને આવે છે. એમાં વ્યક્તિવાચક સંજ્ઞા ફાગણ. નંબર સોળ, નીચેના વાક્યોમાંથી વિશેષણ ઓળખાવો. ઉદાહરણ, રાધા મધુર ગીત ગાય છે. વિશેષણ આવશે મધુર. નંબર એક, રાહુલ હોશિયાર છોકરો છે. તો વિશેષણ આવશે હોશિયાર. બે, મીના સ્વાદિષ્ટ રસોઈ બનાવે છે. નંબર બે, મીના સ્વાદિષ્ટ રસોઈ બનાવે. જવાબ આવશે સ્વાદિષ્ટ. નંબર ત્રણ, અમારી શાળા મોટી છે. વિશેષણ આવશે. નંબર ચાર, મને gujarati ભાષા સરળ લાગે છે. વિશેષણ આવશે સરળ. પાંચ, અમારા આંગણામાં ઘટાટોપ ઝાડ છે. વિશેષણ આવશે ઘટાટોપ. નંબર સત્તર, આપેલા ફકરાનું તમારે પ્રથમ ભાષામાં ભાષાંતર કરવાનું છે. તેનું ઇંગ્લિશ ટ્રાન્સલેશન અહીંયા નીચે આપેલું છે. You must have been to Vadodara and seen Kamati Bagh. On entering the main gate of the garden, you will find two statues to the left hand side. These statues are of two young boys. Seeing this statue, you may wonder whose statues they are. The boys do, uh, do not look like princes. Both have a turban on their heads. One has a small knife like weapon in the, his hand, while the other has a small stick in his hand.
Video જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.